નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Aravalli જિલ્લાના મોડાસા ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે અગમ ફાઉન્ડેશન દ્વારા રેલી યોજવામાં આવી. અગમ ફાઉન્ડેશન દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અંગદાન મહાદાન, એક જીવ બચાવે અનેક જીવ વિષય પર મહિલાઓની બેનરો સાથે રેલી યોજાઈ, જેમાં અગમ ફાઉન્ડેશનના કાર્યકર બહેનો, મહિલાઓ, પોલીસ અધિકારીઓ અને મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ હતી.
સૌ પ્રથમ તો આજે 8 માર્ચ મહિલા દિવસની તમામ મહિલાઓને અભિનંદન. અને આજે મહિલા દિવસ નિમિત્તે અગમ ફાઉન્ડેશન તરફથી ઓર્ગન અવેરનેસ પ્રોગ્રામ અમે રેલી કાઢેલી, જે આપણા ચાર રસ્તાથી લઈને બસ સ્ટેન્ડ સુધીની હતી, જેમાં પીઆઈ મેડમ પણ અમારી સાથે જોડાયા છે. હું તમામ જનતાને કહીશ કે ઓર્ગન ડોનેશન શું હોય છે તેની માહિતી માટે અગમ ફાઉન્ડેશનનો સંપર્ક કરો, મારો સંપર્ક કરો. અને ગેરમાન્યતાઓ જે ચાલી રહી છે કે ઓર્ગન ડોનેશન રજિસ્ટ્રેશન અમે કરશું તો મારા ઓર્ગેન ડૉક્ટરો રિમૂવ કરી લેશે, એવું નથી હોતું. એની કાયદાકીય પ્રક્રિયા હોય છે, આખી ડૉક્ટરોની પેનલ હોય છે, નાટોનું રજિસ્ટ્રેશન કરાવવું પડતું હોય છે. એ તમામ પ્રક્રિયાઓ પછી ઓર્ગન ડોનેશન થાય છે અને એ પણ ખાલી બ્રેન ડેડ અથવા બ્રેન સ્ટ્રોક જે પેશન્ટનું થયું હોય, એક્સિડન્ટમાં જે મૃતક હોય એમનું જ ઓર્ગન ડોનેશન થાય છે. એટલે એ ગેરમાન્યતાઓ જે છે કે ડૉક્ટરો ઓર્ગન કાઢી લેશે, તો એવી માન્યતાઓથી દૂર રહો અને આ વિશે જે પણ માહિતી તમારે જોઈતી હોય, મારો સંપર્ક કરો. ધન્યવાદ.